રાજકોટ ભાવનગર હાઈવે અત્યંત ખરાબ હાલતમાં છે તાત્કાલિક રીસરફેસિંગ કરવાની માંગણી સાથે તાલુકા પંચાયતના સદસ્ય નિશીત ખૂંટ દ્વારા કલેક્ટર પ્રભાવ જોશીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે રજૂઆતમાં તેમણે જણાવ્યું છે કે રાજકોટ ભાવનગર હાઈવે રાજકોટથી આટકોટ સુધી અત્યંત ખરાબ હાલતમાં હોય તથા અવારનવાર અજાણ્યા વાહનો રસ્તા પર આવતા અચાનક ખાડાને કારણે એક્સિડન્ટમાં વધારો થયો છે છેલ્લા બે વર્ષથી વારંવાર રજૂઆત કરતા એક જ જવાબ મળે છે કે રાજકોટ ભાવનગર હાઈવે રીસર્ફેસિંગના કામનું ટેન્ડર પ્રક્રિયામાં છે આવા ઉડાવ જવાબ છેલ્લા બે વર્ષથી સાંભળીએ છીએ વારંવાર રજૂઆત કરતાં હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી તો આગામી દિવસોમાં એક મહિનામાં રોડનું યોગ્ય નિરાકરણ કરવામાં ન આવે તો રાજકોટથી આટકોટ સુધી પદયાત્રાને બે કલાક થાય રસ્તો બે કલાક થાય છે તો દર્દી ને કઈ થઈ જાય રસ્તામાં તો જવાબદારી કોણ લેશે જાય જલ્દી તકે આ રોડ ચાલુ થઈ જાય સારો બનાવવામાં આવે બનાવવામાં આવ્યા ખાડા બુરવામાં આવ્યા બહુ સારું છે રાજકોટ કસ્તુરબા ધામ ગત રોજ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ અમે કલેક્ટર શ્રી ને સૌરાષ્ટ્રના અતિ મહત્વ ગણાતા એવા રાજકોટ ભાવનગર હાઈવે કે જે અત્યંત ખરાબ હાલતમાં છે તમારા રાજકોટ થી આટકોટ સુધી તો સંપૂર્ણ ખાડા રાજે હોય એવું લાગે છે બરોબર અને છેલ્લા બે વર્ષમાં રજૂઆત કરવા છતાં સરકાર દ્વારા યોગ્ય નિરાકરણ કરવામાં આવેલ નથી અને છેલ્લા પાંચ વર્ષ થયા જે રીસર્ફેસિંગ નું કાર્ય થવું જોઈએ કામ એ પણ થયું નથી અને છેલ્લા બે વર્ષમાં એક્સિડન્ટ ના અત્યંત વધારા થયા છે નાની મોટી લોકોને ઈજા થઈ છે અને છતાંય સરકાર શ્રી દંડ માં પડડી છે તમે હેલ્મેટ નથી પહેર્યું તમે સીટ બેલ્ટ નથી બાંધો તો તમારી જવાબદારી આ ખાડા બુરવાની પણ આવે છે જો હવે આ મહિના દિવસ ની અંદર ખાડા બુરવામાં માં નહી આવે અને resurfacing નું કાર્ય કામ ચાલુ કરવા માં આવે તો પદયાત્રા થી માંડી રસ્તા રોકો સુધી અમે સરકાર શ્રી ને આંદોલન કરવા તૈયાર છીએ સરકાર શ્રી સામે યોગ્ય પગલા લેવામાં માં આવે તો અને આમાં કોઈ પણ કઈ થાશે એની સંપૂર્ણ જવાબદારી સરકાર શ્રી ની રહેશે